અમે જઈ રહ્યા છીએ પ્લેનમાં, તો અમે જોઈ કેવી ફિલિંગ આવે અંદર.
હા.
તો અત્યારે હવામાં છીએ, પણ એક આમ આમ થાય છે ને, એમાં થોડુંક ઓલું થાય, બાકી ઓક્સિજનની સપ્લાય થવા માંડી રહ્યા છે. જોવો, પ્લેનની અંદર એન્ટ્રી, એટલે પ્લેનની અંદર એટલે લાઇનમાં ઊભા રહી ગયા છે. તો અમે આવી ગયા છીએ. અમે જુઓ, અહીંયા પ્લેનની અંદર જઈ રહ્યા છીએ. हमारी फ्लाइट अभी आ गई है, डिले थी और तो अभी हमारी फ्लाइट टाइम पर तो नहीं है, पर कुछ बात नहीं, चलिए जाते हैं अभी। और यहाँ पे देखिए, और यहाँ पे फ्लाइट सामने ये रही हमारी flight, Air India, Air Asia है, एयर इंडिया नहीं। અહીં ચેક થઈ રહ્યા છે પ્લેન.
પહેલી વખત પ્લેનમાં બેસવા જઈ રહ્યો છું. કેવો અનુભવ થાય આગળ તમને કહીશું.
હવે તમને કહે છે એમ જણાવશું. તો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ પ્લેનમાં, તો અમે જોઈ કેવી ફિલિંગ આવે અંદર.
હા, અંદર જઈએ પછી ખબર પડે.
અંદર પછી ખબર પડે કેવી ફિલિંગ આવે. અત્યારે તો અમે આમ આમ લાગે, પણ જોઈ अंदर ही एंट्री करके कुछ मिलते हैं, क्या है देखते हैं अंदर।
હાલે ટિકિટ
को ध्यान में रखते हुए सीट बदलने की सिफारिश नहीं करते हैं। ट्रॉली बैग जैसे बड़े कैरी ऑन बैग ओवरहेड बिन में रखें और लैपटॉप और हैंडबैग आपकी सामने की सीट के नीचे रखें।
तो पूरा दिन की थकान अभी ये प्लेन उतारेगा। सुनील भाई, देवराज भाई અને पीछे देखिए सब है।
नमस्कार, कृपया ध्यान दें। आपकी सुरक्षा को ध्यान में रखते हुए आपसे निवेदन है कि आप ध्यान रहें, क्योंकि यात्रा के दौरान सामान के अपने स्थान से हिल जाने की संभावना होती है।
तो अभी यहाँ प्लेन, બાકી તો બે જાય છે.
उपयोग वर्जित है।
તો પટ્ટા બાંધી દીધા છે, મોજે મોજ.
सभी शौचालयों में धूम्र अनुसंधान यंत्र लगे हैं।
વિડીયો કોલ ચાલુ છે.
हम आपके
અહીં વાંચ્યું ને તો નીચે મેં આમ જોયું ને, લાઈફ જેકેટ.
નથી ઉપડતા એ.
અમારું પ્લેન જો ટેક ઓફ કરવા નીકળી ગયેલું છે અત્યારે એરપોર્ટથી.
Seatbelt sign is on. You must return to your seat.
Emergency water landing and after the
લાઈક લાઈક હાલો, બધું બેગ થઈ જાય. હાલે વિડીયો ઉતાર. ચાલો છે, હાલો ટાવર ગયો ને, હાલો પીઠ મારતો
ઉપર વહી ગઈ 120. ઓ લ્યો, સ્પીડ ચાલુ કરી દે ને, સ્પીડ હમણાં ન નેટ વગેરે હાલે, સ્પીડ હાલે.
ટાવર આવે તો પણ હું હાલે. હાલો
આડું થઈ ગયું આખું. જો જો દોસ્તો, તો અમારું પ્લેન નીકળી ગયું છે અત્યારે. અને જો બારે ઉપર નજારો તમારે મુંબઈ સિટીનો. અને પહેલી વાર પ્લેન હતું એટલે થોડુંક નવાઈ લાગતી હતી. બાકી જો મુંબઈ, સપનો કે સિટી મુંબઈ. મારો વિડીયો ઉતારતો લ્યો, દરિયો આવી ગયો છે, અંદરનો બી આવતો.
હા, અમે ઉડ્યા તો ખરા હો.
આવો.
Mumbai city view. તો અત્યારે હવામાં છીએ, પણ એક આમ આમ થાય છે ને એમાં થોડુંક ઓલું થાય, બાકી ઓક્સિજનની સપ્લાય થવા માંડી છે, ઉપર જવામાં જ છે.
હા, ચાલુ થઈ ગઈ.
પહેલી વાર હતું.
માથામાં થોડીક સકડવા જેવું થવા માથામાં જરાક ધમક ચડવા મળી છે.
હા, જો આમ આમ ને આમ ને એવું થાય છે. મને એવું થાય કે
હે, મને આ શીશો આપણો નથી.
માથું આખું આમ આમ થતું એવું લાગે.
આ છે ને
ધાક બી
પ્લેન ઉપર ચડ્યું એટલે એકદમ સ્પીડથી ભાગ્યું,
બહુ ઉપર 200.
એકદમ સ્પીડ પકડ્યો, એકદમ એટલે એકદમ સ્પીડ પકડ્યો, 100 થી 200ની સ્પીડમાં લગભગ એકદમ આ રીતના થઈ.
અરબ સાગર છે અત્યારે, અરબ સાગર, હિન્દ મહાસાગર.
હા, અત્યારે અમે અરબ સાગર, હિન્દ મહાસાગર ઉપર જઈએ છીએ. પછી તો કાંઈ અમને ઠેકાણું કંઈ ખબર છે નહીં, કઈ બાજુ લઈ જાય છે એ કાંઈ ખબર છે નહીં આપણને. રેડી?
આમ આમ થાય થોડું
હા, બસ ખાલી આમથી આમ જ થયું, બીજું કાંઈ નથી દેખાતું. અને જરાક આ માથું થોડુંક ફરવા મળે છે એવું લાગે છે એમ માટે, પણ એના માટે ઓક્સિજનની સપ્લાય ચાલુ જ છે, કાંઈ વાંધો નથી.
ફરે આમ કઈ છે ચાલુ જ છે, પ્રોબ્લેમ નથી કઈ.
પણ હવે લેન્ડિંગ તો કરી લીધી છે, પણ હવે
ટેક ઓફ થઈ ગયો, લેન્ડિંગ કરશે.
ટેકઓફ થઈ ગયું, પણ હવે લેન્ડિંગ કરવાની બાકી છે. હવે લેન્ડિંગ હા, જો જો દેખાય છે, હા થયું છે.
હવે આમ થયું, જો આમ થયું, આમ આમ થયું, આ નીચે ગયું તો
હા
આમ છે અત્યારે પ્લેન આપણું આમ છે.
હા, પ્લેન જો આમ છે. આમ ક્યારે થાય એની રાહ જોઈને બેઠા છીએ.
આમ આમ
હવે
કલાકમાં થઈ જવું જોઈએ એમ બીક લાગે.
કલાકમાં થઈ જાય, ક્યારે થાય કોને ખબર છે. રેડી?
મફતનું પાણી દેવરાજભાઈ લઈ લીધું છે. એ પાણી મફત આવે. આ ક્લિયર, આ પાણી સારું આવે પણ દેવરાજભાઈ લીધું આન પીસ્યા લીધું કેમ મોટું.
Please switch on the reading light located on the panel above you.
Welcome to the Goa.
Thank you.
Goa में आपका स्वागत है।
Goa में आपका स्वागत है.
થઈ ગયા
તું તો અહીં બેઠે બેઠે જોઈ લે. હે આ તો કોક જબરું સિટી છે.
ગોવા છે
આવડું મોટું ગોવા થોડું હોય યાર.
હે,
આવડું મોટું ગોવા હે?
આખું રાજ્ય છે, આખું રાજ્ય છે ગોવા એમ.
હે, નીચે ઉતારે હે.
મને પ્લેનમાં મજા નહીં આવી.
મને નો આવી મજા.
આપણે પ્લેન કે બાય રોડ મજા આવે એમ. જહાજની એકવાર મુસાફરી કરવી છે, ક્રૂઝની.
મુંબઈ કરતા મને તો મોટું લાગે.
મુંબઈનો એક જ ભાગ દેખાણો હતો.
Cabin crew be seated for landing.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, જો ઓક્સિજન અત્યારે હવામાં છીએ અમે, અને ઓક્સિજન જો ઓક્સિજનનું પ્રમાણ ઘટે ને એટલે અહીંથી ઓક્સિજન લે આપણે પ્લેન કાઢવા મળે. એટલે પ્લેન અંદર એ ઓક્સિજન કંઈ બાટલા ન ભરેલા હોય, પણ પ્લેનના જે પાંખિયા હોય ને, જે પંખા ફરતા હોય ને, એમાંથી એક આખું મેકેનિઝમ તૈયાર કરેલું છે, જે ઓટોમેટિક પ્લેનમાં ઉપર જ્યારે ઉડતું હોય ને ત્યારથી એ ઓટોમેટિક બનાવે ઓક્સિજન. એ રીતના મને આખી ખબર એ સાયન્સની.
હા, ઉતરી ગયો, ઉતરી ગયો.
વાંધો ચાલુ રાખ.
ચડાવી નહીં.
Welcome to Goa એમાં લખીને આવી ગયું જો ઓલા.
Welcome to Goa.
ગોવામાં એન્ટ્રી કરી ગયા છીએ અમે. ગોવાનું સ્ટેશન તો બતાવવામાં પ્રોબ્લેમ છે. અમે અહીંથી ગોતી કંઈક મળે તો અને રૂમે વયા જઈએ. હાલો, પછી ત્યાં મળીએ આપણે. એરપોર્ટમાં ગોવાનું સારું જ છે. અત્યારે અમે લૂઝ થઈ ગયા છીએ. ગોવા એરપોર્ટમાં જ છીએ. દેવરાજભાઈ લબડી ગયા છે. ફરીથી આટો મારી જઈએ. તો તમે જોઈ શકો છો ગોવાનું એરપોર્ટ સામે ડોબલિમ એરપોર્ટ રહી ગયું. અને અમે જો આ ગોળાઈ મારી
આજ રાતે ખાટે બે ગઈ અમારી.
અહીંથી ગોળાઈ બધી રેડી. અમે આખો દીના યાર થાકી ગયા. અમે એની વાત કરવામાં તમારો રાત મોજ કરી,
મારું મોટું બતાવતો નહીં.
આખી રાત થાકી ગયા એટલે મોજ કરી, કઈ ટેન્શન નથી. દેવરાજભાઈ જો કે મારું મોઢું બતાવતા નહીં કે એના ભાઈ હોટલ વાળા છે. એટલે હવે અમે જઈએ, રૂમ રાખી લીધો અહીં ભાઈનો. અને જો આ ભાઈ હોટલ વાળા અહીંયા ઊંકી હોટલ હે, તો રૂમ રાખી લીધો છે. અને અમે જઈએ ઉપર આરામ કરી. પહેલા તો મોઢા જોઈ લઈએ આપણે કેવા થઈ ગયા છે, એના ઉપરથી તમને આઈડિયા આવે છે કે શું થયું. હાલો તો રૂમે મળી પછી પાછા. દેવરાજ યહાં દેખ લો થોડા.
હેલો, ઠીક હે ભાઈ.
અભી હાલ નકામા થઈ ગયા છે યાર, આખો દી આમ રખડીને પછી શું થાય. ગોવામાંથી એરપોર્ટથી આવ્યા અહીં નીચે અને હવે દેવરાજભાઈ રૂમ ખોલી રહ્યા છે. આ રૂમ રાખ્યો છે, એન્ટ્રી કરશે દેવરાજભાઈ. નો રૂમ છે. પહેલા જ તમને શું છે, બાથરૂમની લાઈટ તો ચાલ.
આ લાઈટ જ નથી લાગતી મને.
કાંતિભાઈને ફોન કરો.
જો
તો કોઈ આવો રૂમ છે, એટલે અહીં બફારો બહુ છે એટલે એસી વાળો રાખવો પડ્યો. આ સેટી છે, મોજે મોજ. અને બાકી બધું આવું છે. હાલો, અને અહીંયા બીચે દેખાય, દરિયો બાજુમાં જ છે અને ટીવી બીવીની બધી સુવિધા છે.
લાઈટનું કેમ ફોન કરે?
જો હાલો તો મળીએ અમે પછી પાછા નાહી. દોસ્તો થાકી ગયા હતા, ભૂકા નીકળી ગયા હતા, કાંઈ વાંધો નહીં, પણ જો અત્યારે પાછા ફ્રેશ થઈ ગયા.
અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, બહુ મજા આવે છે અત્યારે.
Mumbai Mumbai Mumbai
Mumbai
મુંબઈના ટી શર્ટ છે ઓકે લીધા હતા, અહીંયા પહેરી હોતે લીધા ગોવામાં. બીજા કપડાં છે, પણ આ તો એમ થયું કે નાઇટ ડ્રેસ આજ પહેરીને આમ રિલેક્સ થાય, કારણ કે આખો દી થાકી ગયા, ત્યાં હાલી હાલીને બહુ થાકી ગયા અને આજ છે ને આમ ફ્રેશ થઈ ગયા. જો નાહી ધોઈને અત્યારે મસ્ત મૂડ થઈ ગયો હે.
દિવસના
હે
તો ન વાંધો આવ્યો, પણ રાતે જ્યારે એરપોર્ટમાં હતા ને ત્યારે બહુ.
એરપોર્ટમાં ત્યારે બહુ થાકી ને અત્યારે જો આ બધું મસ્ત રૂમ તમને ટૂર કરાવ્યો તે એકવાર પાછો ટૂર કરાવું એ જોઈ લ્યો. પછી અમે જઈએ નીચે જમવા અને જમીન પછી ફરી ગયા Goa.
ચલો let's go, welcome to the Goa.
Welcome to Goa.
हर पल यहाँ जी भर जियो।